સંજય હિરાણી, શ્રી ક્રાંતિ માનવસેવા ટ્રસ્ટ અને નવદુર્ગા ગરબી મંડળ પ્રમુખ. મારી ટીમ, સમગ્ર મારી ટીમ પ્રમુખ પ્રમુખના ભાગરૂપે બધા પ્રમુખ જ છે. આ ગરબી મંડળને ઓગણીસ વર્ષ થયા, ઓગણીસ વર્ષ થયા. નવદુર્ગા ગરબી મંડળમાં ખંભે ખંભો મિલાવનાર લતાવાસીઓ સાથના સહકારથી આ પ્રાચીન ગરબી, આપણી જીવન જીવન સંસ્કૃતિ જીવંત રાખવાનું કાર્ય નવદુર્ગા ગરબી મંડળ અને ક્રાંતિ માનવસેવા ટ્રસ્ટ કરી રહ્યું છે. આ ઉત્સવમાં રંગે ચંગે અને ઉત્સાહભેર વિસ્તારના લતાવાસીઓ અને સ્વયંસેવકો ખંભે ખંભો મિલાવીને દિવસને રાત એક કરી આ ગરબી મંડળમાં સાત સાઠ દીકરીઓ માતાજી રૂપે રમી રહી છે. અલગ અલગ મહિષાસુર રાસ, નગરીમાં જોગિયા રાસ, ખંજરી રાસ, અનેક પ્રકારના રાસો, જે આપણી જૂની ભૂતપૂર્વ સંસ્કૃતિ, પાયાની સંસ્કૃતિ સનાતન ધર્મની, એને જીવંત રાખવાનું કામ એક નાનો એવો પ્રયાસ અમારી ગરબી મંડળ કરી રહ્યું છે. દીકરીઓ દરેક વિસ્તારમાંથી આ ગરબી મંડળમાં રમવા આવે છે. કોઈ પણ વિસ્તાર નહીં, દરેક જ્ઞાતિની બાળાઓ આ ગરબી મંડળમાં, કોઈ જ્ઞાતિ ઠીક નથી કે આ જ્ઞાતિની બાળાઓ લઈએ. દરેક જ્ઞાતિની બાળાઓ, જેને જેને જે બાળાઓને રમતા આવડતું હોય એને આ માતાજીના સ્ટેજ ઉપર અમે ગરબીમાં દીકરીને માતાજી રૂપે રમાડીએ છીએ. સવિશેષ આપ મીડિયાના માધ્યમથી મારો એક સંદેશો છે કે વિસ્તારમાં, આખા ગુજરાતમાં આપણે દિવસે ને દિવસે ગરબીના આયોજન બંધ ઓછા થતા ગયા છે. એ ગરબી વધુ ને વધુ આયોજન થાય એવો એક અભિયાન આપ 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 થકી ચાલુ થાય એવું અમે ઈચ્છીએ. હું આ વિસ્તારમાં દરેક વિસ્તારમાં માંથી બાળાઓ આ ગરબી મંડળમાં નામ લખાવવા આવે, હું અપીલ કરતો કે તમે તમારા વિસ્તારમાં ગરબી કરો. હું આર્થિક રીતે મારા વસ્તુ તમને કરીશ તો ગરબીનો વધારો થાય. જો દીકરીઓને રમવા માટે જે જે રમવા માટે આ ગરબીમાં જગ્યા નથી મળતી, કારણ કે અમારે લિમિટ હોય કે આટલી દીકરીઓથી વધારે આ સ્ટેજ ઉપર ન રમાડી શકીએ. એટલે આવી અમે અમારા પ્રયત્નથી આ વિસ્તારમાં પાંચ કે છ ગરબી ચાલુ થઈ. હું આપ સૌના માધ્યમથી અમારો સંદેશો લોકો સુધી પહોંચાડો કે આપણી સંસ્કૃતિ, આપણો પાયાનો ઉત્સવ એ વધુ ને વધુ દીપે ખીલે અને વધુ ને વધુ ઉત્સવનું આયોજન થાય એવા પ્રયત્ન થાય.